આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા અને પોલીસ વચ્ચે રકઝક જોવા મળી હતી. આ તેના દ્રશ્યો છે. ઘટનાની વાત કરીએ તો જામનગરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવાની આગેવાનીમાં મટકાફોડ કાર્યક્રમ યોજાયો હતો. જામનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પાણીની સમસ્યાથી લોકો હેરાન પરેશાન છે અને આ હેરાનીને દેખાડતા હેમંત ખવાની આગેવાનીમાં આખોય કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમ અંતર્ગત કલેક્ટર કચેરી ખાતે મટકા ફોડવામાં આવ્યા હતા. આ દરમિયાન પોલીસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો વચ્ચે રકઝક જોવા મળી હતી. આ સાથે જ પોલીસ દ્વારા ધારાસભ્ય હેમંત ખવાની અટકાયત કરવામાં આવી હતી. આ દરમિયાન હેમંત ખવાએ જણાવ્યું કે જો આગામી દિવસોમાં પાણીની સમસ્યા ઉકેલવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. શું કહ્યું છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવાએ, સાંભળો.
જામનગર જિલ્લાની જનતા છેલ્લા ઘણા સમયથી આ પીવાના પાણી અંગે ત્રાહિમામ પોકારી ગઈ છે, ત્યારે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કલેક્ટર કચેરી ખાતે મટકા ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી આચારસંહિતાના બાને પ્રજા પાણીથી પીડાઈ રહી છે. નલ સે જલ યોજનાની વાતો કરતી સરકાર દ્વારા આજે પણ જામનગર જિલ્લાના 7 ગામડાઓમાં હજી પીવાના શુદ્ધ પાણીની પાઇપલાઇન પણ નથી નાખી, ત્યારે ઘરે ઘરે પાણી પહોંચાડવાની તો વાત જ દૂર છે. જામનગર શહેરમાં પણ નિયમિત પાણી ના આપી શકતી સરકાર ફક્ત કાગળનો વાઘ કરી અને વાહવાહી લૂંટી રહી છે અને સામાન્ય જનતા પાણીના પ્રશ્ને ઉનાળામાં વલખા મારી રહી છે. માત્ર એક વર્ષ વરસાદ ઓછો પડવાના કારણે પણ પીવાનું સારી રીતે સુચારુ વ્યવસ્થા ના કરી શકતી સરકાર ખરેખર ડૂબી અને શરમથી ડૂબી મરવું જોઈએ. આજે મટકાફોડ કાર્યક્રમ યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી અને વહેલામાં વહેલી તકે જામનગર જિલ્લાનો પ્રાણ પ્રશ્ન પીવાના પાણીનો દૂર કરવામાં આવે એવી માગણી કરવામાં આવી. આગામી સમયની અંદર જો અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો ચંદ્રશેખર આઝાદ અને ભગતસિંહના માર્ગે અમારે ના છૂટકે રસ્તાઓ ઉપર ઉતરી રસ્તા રોકો આંદોલન, પાણી પુરવઠા બોર્ડની કચેરીને તાળાબંધી જેવા અલગ અલગ કાર્યક્રમો યોજવાની ફરજ પડશે. જામનગર જિલ્લામાં હાલ 7 ગામોમાં, અને એમાંય બહુ દુઃખ સાથે કહેવું પડે કે જામજોધપુર તાલુકાના 4 ગામો અને લાલપુર તાલુકાના 2 ગામો અને જામનગર તાલુકાનું 1 ગામ, એમ ટોટલ 7 ગામોમાં આજે પણ પીવાના પાણીની પાઇપલાઇન નથી.
ઉનાળાના આ સમયમાં કેટલી જગ્યાએ લોકો પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, ત્યારે જામનગરના ગ્રામ્ય વિસ્તારમાં જે પ્રકારે પાણીની સમસ્યાનો લોકો સામનો કરી રહ્યા છે તેને આગળ દર્શાવતા હેમંત ખવાની આગેવાનીમાં આ આખોઈ મટકાફોડ કાર્યક્રમ યોજાયો હતો. જામનગરથી દર્શન ઠક્કરનો અહેવાલ, Gujarat Tak.